જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે કોઈ રેસીપી લઈને નથી આવ્યા. આજે આપણે ધાણા ભાજી આખા વર્ષ માટે કઈ રીતના સ્ટોરેજ કરવી અને એવો ને એવો કલર જળવાઈ રહે તે રીતના હું તમને બતાવીશ. એકદમ સરસ અને આપણે જ્યારે પણ જરૂર પડે ત્યારે આપણે વાપરી શકીએ એ એટલું મસ્ત આપણે સ્ટોરેજ કરીશું. આખા વર્ષ માટે આપણે એવો ને એવો કલર જળવાઈ રહેશે અને સ્વાદ પણ એવો ને એવો રહેશે, એ રીતના આપણે સ્ટોરેજ કરીશું. મેં એક મોટી બંચ આપણે પૂરો આવે છે તે ધાણાભાજી લઈ લીધા છે. આ રીતના એકદમ ફ્રેશ હોય તે ધાણાભાજી લેવાના છે અને આપણે ધોઈને એકદમ સરસ સૂકવીને ત્યારબાદ જ સુકવણી કરવાની છે. આપણે ધોવો જરૂરી છે. આપણે આગળનો ભાગ, ઉપરનો ભાગ આ હોય છે તે આપણે સુકવણીમાં નથી લેવાનો, તે આપણે અલગથી આપણે તાજી રસોઈ કરીએ તેમાં યુઝ કરી શકીએ આપણે, એટલે એ ફેંકી નથી દેવાનો. અને આ રીતના આપણે કૂણી દાંડલી સુધી લઈ લેવાનો છે અને આ ઉપરનો ભાગ આપણે રસોઈમાં વાપરી નાખીશું, આપણે ફેંકી નહીં દઈએ. અને આ રીતના આપણે બધા ધાણા ભાજી વીણી લેશું અને આ દાંડલી પણ આપણે ફેંકવાની નથી. આ દાંડલીનો પણ આપણે ચટણી બને છે. આનો રસ ભરપૂર હોય છે અને એમાં વિટામિન્સ પણ હોય છે, એટલે આપણે ફેંકીશું નહીં અને આપણે એનો પણ ઉપયોગ કરી લેશું. ઉપરનો ભાગ આપણે કાઢી નાખવાનો છે. આ રીતના આપણે બધા ધાણા ભાજી વીણી લેશું. આપણે બધા ધાણા ભાજી સુધારાઈ ગયા છે. આ રીતના એકદમ સરસ આપણે થપી કરીને રાખવાના છે, એટલે આપણે સુધારવામાં સરળતા રહીએ. આપણે વિખાય તેમ નથી નાખવાના. આ રીતના એકદમ સરસ ગોઠવીને રાખશું તો આપણે ફટાફટ સુધારી શકીએ છીએ. આપણે એક થાળીમાં સુધારી લેશું. આપણે એકદમ ઝીણા નથી સુધારવાના, આ રીતના મોટા થોડા સુધારીશું એટલે સુકાતા સાવ પાવડર ન થાય, નકર આપણે ભૂકો થઈ જશે. થોડા થોડા મોટા સુધારવાના છે. આ રીતના આપણે મોટા મોટા સુધારવાના છે. મોટા હશે તો આપણે ભૂકો નહીં થાય, નહીતર ભૂકો થઈ જશે. આપણે ભૂકો પણ ફેંકશું નહીં, ભૂકાને પણ આપણે ઉપયોગમાં લઈ લેશું. આ રીતના આપણે બધા સુધારી લેવાના છે. આપણી થપ્પી હશે તો ફટાફટ આ રીતના ઇઝીલી આપણે સુધારાઈ જશે અને વાર પણ નહીં લાગે. આપણે છરી વડે કરતાં આપણે કાતરે ફટાફટ કામ થાય છે, એટલે કાતરે આ રીતના આપણે સુધારી લેશું.
આપણે આ દેશી ધાણા ભાજી આવે તે જ લેવાના છે. તેની સુકવણી એકદમ મસ્ત આપણે થશે અને આખા વર્ષ માટે સ્ટોરેજ આવું ને આવું રહેશે. એટલે ફૂલવાળી હશે તો એકદમ મસ્ત સુગંધવાળી આપણે સ્ટોરેજ થશે અને આખા વર્ષ માટે આવો નવો કલર પણ જળવાઈ રહેશે. આપણે ભીની જરા પણ રહેવા દેવાની નથી. ભીની હશે તો તમારો સ્ટોરેજ નહીં સરસ થાય અને કાળો પડી જશે અને સુગંધ પણ નહીં આવે એટલી. અને આને આપણે છાંયે છાંયે સુકાવી રાખવાની છે. આપણે ચોમાસામાં કે લેવા જવાનો ટાઈમ ન હોય અથવા મળતી પણ ન હોય તો તે ટાઈમે આપણે આ રીતના સુકવણી કરીને રાખી હશે તો આપણે ઉપયોગ કરી શકીએ. હવે આપણે સરસ સુધારાઈ ગઈ છે. થાળીમાં આ રીતના આપણે એમનેમ સુકાવા દેશું. જો તમારી પાસે વધારે હોય તો આપણે કોટનના કપડામાં સુકવવાની છે. મેં બે બંચની અગાઉ સુકવણી કરીને સ્ટોરેજ કરી લીધી છે. ફરી મારે આ ગામડેથી આવી છે તો ફરી આપણે સ્ટોરેજ કરીશ, એટલે મને ખ્યાલ આવ્યો કે મારા વ્યુઅર્સને પણ બતાવું કે આપણે સ્ટોરેજ કઈ રીતના કરવી એમ. આ રીતના આપણે સૂકવી દેશું કોઈ પણ કોટનના કપડામાં અને આપણે બેથી ત્રણ દિવસ, અત્યારે ઠંડો પવન હોય છે તો બેથી ત્રણ દિવસ સુકવશું એટલે સરસ સુકાઈ જશે. અને કોટનના કપડામાં આપણે ઊંચી જગ્યા હોય ત્યાં નાખવાની છે, એટલે આપણે કચરો કે વાળ કે કોઈ ઉડે નહીં એ રીતના. હવે આપણે આને સુકાવા દેશું બેથી ત્રણ દિવસ માટે. આપણે ત્રણ દિવસમાં સરસ સુકાઈ ગઈ છે. આ રીતના સુકાવા દેવાની છે એકદમ સરસ, અને ત્યારબાદ જ આપણે સ્ટોરેજ કરવાની છે. એકદમ ગ્રીન કલરની થઈ છે. આપણે છાંયે છાંયે આ રીતના સુકવવાની છે એટલે એકદમ સરસ ગ્રીન થઈ જાય. મારે બે દિવસમાં સુકાઈ ગઈ છે. તમે પણ બેથી ત્રણ દિવસમાં સુકાઈ જશે તમે સુકવણી કરશો તો. અને આને આપણે એરપેક ડબ્બામાં, કોઈ પણ કાચના અથવા કન્ટેનરમાં, પ્લાસ્ટિકના ગમે તેમાં ભરી શકો છો. તેમાં ભરીને આપણે સ્ટોરેજ કરી શકીએ છીએ. આખા વર્ષ માટે આવો નવો કલર જળવાઈ રહેશે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.